શું બનાવ બન્યો છે?
સાહેબ, કંઈ નહોતું, ખાલી વાત કરવા અમે ઊભા રહ્યા ઊભા રહ્યા ને તે એ ભાઈએ હાથમાં કોસ લીધી, હાથમાં કોસ લીધી ને હાથ ચાલાકી ડાયરેક્ટ કરી દીધી.
બોલો.
એ પણ શા માટે કે એ મારી સાથે જે બીજો ભાઈ હતો ને, એ ભાઈની બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો ને તો એના પછી એ ભાઈએ એવું કીધું, ભાઈ તું મારા બૈરીનું નામ હું કેમ લે છે? તો એ માટે એ ભાઈએ વાત કરી ને આ ભાઈએ પછી થોડી વાતચીતમાં છે ને આ આ ભાઈએ ડાયરેક્ટ કોસ ઉઠાવવાની ચાલુ કરી દીધી, મારામારી ચાલુ કરી દીધી. એટલામાં એ ભાઈને મેં એટલું બી પૂછ્યું, મેં કીધું ભાઈ આ બધી વસ્તુ ના નડ, મેં કીધું. તો એ ભાઈ કહે છે, બોલે શું કરવું છે તને, બોલ બોલે.
કોણ હતું એ?
રાહુલ ખેડેકર,
એ બનાવ કઈ બન્યો છે?
જય ભવાની નગર.
એટલે શાને લઈને બનાવ?
સાને અમને કોઈ ઝઘડાની વસ્તુ નથી, અમે કંઈ નતા, અમે તો ખાલી અમે બેઠા, અમે દસ મિનિટ બેઠા, અમે કીધું શું થયું, બસ ખાલી પૂછ્યું એ ભાઈને.
ઓકે.
તો એ એ એ ભાઈને ખાલી બૈરા પરથી ડાયરેક્ટ મુદત લાવી દીધી. પેલા કોસ કોસ કોસ, આપણે જે ખડ્ડા ખોડીએ છીએ ને એ કોસ લઈને મારવામાં ચાલુ થઈ.
શું મારવામાં આવ્યું? કેટલા લોકોને વાગ્યું?
હા, એ ભાઈ એક એ એક જ મારતો હતો, પણ આપણે એને કીધું બી કે ભાઈ શું થયું, છોડ આ બધી વસ્તુ, તું કોઈને હાથ ચાલાકી ના કર, મેં કીધું.
કેટલા લોકોને વાગ્યું? તમને પણ વાગ્યું છે?
હા, મને બી વાગ્યું છે. આ જુઓ ને, આ બાજુ વાગ્યું છે, આ બાજુ વાગ્યું છે.
તમારું નામ શું છે?
વિકાસ મોરે.
અને જે બીજો ભાઈ છે એને વાગ્યું છે?
અજય સાને.
એને શા માટે માર્યું?
એ ભાઈને જ પહેલા એ ભાઈએ જ વાત કરી કે મારા બૈરા પર કેમ જાય છે તું, બસ એ એ ભાઈએ
ઓકે.
એ માટે વાત લડી એ ભાઈ.